ભગવાનશ્રી બિરસા મુંડા શાહિદવિરની 150મી જન્મજયંતિ નિમિત્તે કચ્છમાં ત્રણ ગામની પસંદગી કરવામાં આવી.
સરકારશ્રીના આદિજાતિ ઉત્થાન કાર્યક્રમ અંતર્ગત ભગવાન શ્રી બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવવા માટે ધરતી આબા કાર્યક્રમની ઉજવણી માટે કચ્છમાં ત્રણ ગામની પસંદગી કરાઈ હતી. રાપરના ભીમાસર અને બેલા અને લખપતનો પાનધ્રો, જેમાં ભગવાન શ્રી બિરસા મુંડા શાહિદ વીરની 150મી જન્મજયંતિ ઉજવાઈ હતી. ખાસ સભામાં કાર્યક્રમો થયા હતા તથા એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું, જેમાં પાનધ્રો ગામના સરપંચ, સદસ્યો, ગામના અગ્રણી, જિલ્લા આદિજાતિ વિકાસ અધિકારી શ્રી ડીએન મકવાણા સાહેબ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી નટુભાઈ પરમાર વગેરે હાજર રહેલ હતા. તેમજ આ માર્ગદર્શન નીચે કાર્યક્રમની ઉજવણી શ્રી નટુભાઈ દ્વારા કરવામાં આવી હતી. Report by Adam Notiyar, Kutch Care TV News, માતાના મઢ.